ભીલડી ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા ભીલડી પંથકના ગ્રામીણ વિસ્તારોમાં રૂ.3.80 લાખની વીજ ચોરી ઝડપાઈ છે. પાલનપુર સર્કલ દ્વારા બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી પંથકના ગ્રામીણ વિસ્તારોમાં ભીલડી ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા વીજ ચોરી પકડવા માટેની એક ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં યુજીવીસીએલની અલગ અલગ 5 ટીમ્સ બનાવીને ભીલડી પંથકના ગ્રામીણ વિસ્તારોમાં યુજીવીસીએલના કર્મચારીઓ દ્વારા પોલીસને સાથે રાખીને વહેલી સવારે ખેડૂતો સામે સરપ્રાઇઝ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભીલડી પંથકના ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતો સિંગલ ફેઝના વીજ કનેક્શન્સ ચેક કરતા 13 ખેડૂતોને રૂ.3,80,000નો દંડ આપવામાં આવ્યો હતો. આમ વહેલી સવારે વીજ તંત્રની જુદી જુદી ટીમ્સ ત્રાટકી હતી અને અચાનક જ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો હતો. યુજીવીસીએલ કચેરી દ્વારા ખેડૂતોને નોટિસ આપ્યા વિના ઓચિંતું ચેકિંગ કરતા ખેડૂતોમાં આવી કાળઝાળ મોંઘવારીમાં વધુ એક સમસ્યાનો સામનો કરવામાં આવ્યો છે. તેમજ ભીલડી સબ ડિવિઝનમાં રૂ.3,80,000ની 13 ખેડૂતોને વીજ તંત્ર દ્વારા દંડ ફટકારાયો હતો. ભીલડી ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા વીજ ચોરી પકડવા માટે પોલીસને સાથે રાખીને આ ડ્રાઈવ હાથ ધરાયું હતું. વહેલી સવારે જ વીજ કર્મચારીઓને જોઈને ખેડૂતોમાં પણ ફફડાટ ફેલાયો હતો.